બોસ બોસ, ઓલો વિપ્લવ ઉભો આપડા પૈસા લઈ ગયો છે, હજી ક્યાં આલ્યા છે?
શું છે? અચ્છા, ઓય ઈ 100 વર્ષથી પૈસા લઈ ગયો મારા લાખ રૂપિયા, અને હવે વ્યાજ સુધી 1.5 લાખ રૂપિયા થાય છે.
હું માજી આવું?
ના, માગવા નથી જાઉં. આજ તો એને મેલવાનો થતો નહીં. આ લાકડી કેમ લઈને નીકળ્યા હતા? જે ધકે ને ભાગવાના છે. ઈ જ પેલો ધચ્યો. એને તો આ ચીડે જઈને ભાગું ને તો મારું નામે બંકો ને. હેડો તાર,
હેડો.
જલ્દી કર, ઉસકો ખડા કર રે. ઉભો થા. ચાંદનો પૈસા નહીં આવતો મારો. પકડો એટલે પકડો.
શું થયું બોસ?
મરી ગયો. હા હારો, ચાંદ ના પૈસા નતો હાલતો, 1.5 લાખ રૂપિયા હવે મરી ગયો. મારી મારીને ઘણો કાઢી નાખ્યો, પતી ગયો છે હવે. ઈ તો કામ પૂરું એનું. હેલો, લ્યો, આપણે બીજે જવાનું છે. એક ઠેકાણે બીજે પૈસા આલે એ વસૂલ કરવાના છે.
હેડો.
હેલો.
ઓહો, તાપ પડે તો તાપ, હારો તડકો ચેવો છે અને તાપ મારો હારો મારી નાખે છે. આ નેટ નેટ 12-1 વાગે પૂળા વાળી અને છૂટ્યો છું. આ તારી ઉલુચિયો ઓછો છે. લઈ લઈ જવા દે કે. ઓહો, આ તો માર ભાઈ છે. આવો ચિયા માર્યો હશે બાર બાર. એ ભાઈ, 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 અને ચાલો કરી ઉતારો પછી. આય આય હુઈ જા ભાઈ. આય આય આવો ચિયો માર્યો હશે. એને તો હું સોતરો કાઢી નાખું એવો મારીશ. ભાઈ તું ઉપર, હું પાણી લેતો આવું.
આ તારી અને લકી ભોડામ વાજી છે. આવો આને કોણે માર્યો છે? ના, ઈ તો પછી વાત કરું, પેલો પાટો તો બાંધવા જા ને. હા, આને મારવા મૂલો ગામનો ડોન જ હશે. ખબર છે, એક દાડો અમે માર ભે લાખ રૂપિયા લીધા હતા, એનો દાંત અડી છે, પણ એનો હું બદલો લીધા ટાળું નહીં રહું, નહીં રહું. હે જલમસિંહ, બાને હાલ તારો કાળ ઉભો છે.
દાદી એટલે ઓલો ચિયો રાડ્યો છે, દાદી છે ધોતો આવતી.
ઉભા રહો. શું છે લે, કેમ રાડે છો છે?
હા, તમે મારા ભાઈને જ માર્યો છે ને?
હાથે માર્યો છે, શું કરી લઈશ બોલ.
એટલે ઓલું સયો હતી ચમ ના દાદી એટલે ધોતો આવતી શું છે અહીંયા?
આ જવરો. એટલે શું છે?
લે તારે
એટલે આ બે ચાર ના મેળ્યા છે હજી ના લાય મંદાવાય. એટલે આ તો કાળિયાન ભાઈ છે.
તે જ મારા ભાઈને માર્યો તો ને?
મેં તારા ભાઈને માર્યો તો હવે તારો વારો. અય ઉઠો હેડો. અય ઉઠો. હાલ એમને બાંધો. અમારા દુશ્મની તમારે ભારે પડવાની. એક તો પૈસા નહીં હાલવા અને ઉપરથી મારવા આબા છે.
બોસ, આ બંધાઈ ગયો.
બધાઈ ગયો.
હો.
આલે આમાં એના ભાઈને ફોન કરી એના કાનથી નંબર લઈ.
લે
એ મારા ભાઈને ફોન ના કરો, તમારે જીવતું રહેવું હોય.
તારા ભાઈને વહેલો મારી મારીને ઘાણી કીધી નાખી તો એમ કે હારે કે એને ફોન ના કરશો. એટલે આ નંબર લઈને ફોન કરી હેડ.
નંબર બોલે.
98 2 99 2 98 ની 99.
ગાયરી દે.
આ શું થઈ ગયું? મને ફોન આવે ખરો.
हेलो, उठा लो, फोन आया है। आपका फोन बज रहा है, टिडिंग टिडिंग बोल रहा है कब से वो।
હલો,
જો તારા ભાઈને તારે જીવતો જોતો હોય તો હું લોકેશન મેલું અહીંયા 5 લાખ રૂપિયા લઈને આવી જા.
હા, તમે ટેન્શન ના લેશો. હું 5 ના 10 લાખ રૂપિયા લઈને આવું છું, પણ તમે મારા ભાઈને કાંઈ કરતા નહીં.
રેડી? અને જો પોલીસને ભૂલતા જાણ કરી તારો ભાઈ મરલ તારા હાથમાં આવશે. કાપી કટકા કરીને કેનલમાં નાખી જઈશું. આ લોકેશન મેલું અહીંયા આવી જા 5 લાખ રૂપિયા લઈને. રેડી?
આઈ જા.
હું લોકેશન મેલી હું તરત જ આવું હો. એ સારું. આ શું થઈ ગયું મને? આટલો બધો કોણે માર્યો? આ લોહીન બોય આ હોડામાં હોડામાં દુખેલું છે. વાંધવા જ એકદમ મને રાવા દે હવે.
અને હરખો બાંધ્યો છે ને તૂટી જાય એમ નહીં તો બસ એના ભાઈને ફોન કરી કીધો છે, આવે હરો એનો ભાઈ 5 લાખ રૂપિયા લઈ.
હવ. ના.
જો તારો બાયો હવે તમને એક જીવતા નહીં રાખે.
એટલે આપણે આને આટલો માર્યો તો હવે ઉભો થઈને આવતો રહ્યો. મારી મારીને તો બોલાઈ હતી દાદી. એટલે પૈસા લઈને આવતો રહ્યો, પૈસા આલવા આવ્યો છે દા.
હા, જાઉં. લાય લુખા પૈસા.
મારા ભાઈને મારો છો, આવી ગયો છું હવે હું.
એ લાય મારા 10 લાખ રૂપિયા
શું હે? નથી આલવા, તારા હિદી થાય કરી નાખ.
લે તાર.
કરતા લે આ પૈસા લઈને તું બારી હું એને સબક શીખવાડીને આવરો.
હા એ હારું, બરોબર શીખડાવતું હો.
બરોબર, તું તાર ટેન્શન ના લઈ.
તું મારા બોસ ને આડ્યો.